નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે સમગ્ર દેશને હચમચાવતા અને માનવતાના નામે કલંક એવા એક પ્રકરણની વાત કરીશું. વાત સંદેશખાલીની છે, મહિલાઓ પરના અત્યાચારની છે. અમે તમને જણાવીશું કે કેવી રીતે બંગાળ આતંકનો અડ્ડો બન્યું છે. કુશાસન બાદ અમે સુશાસનની પણ વાત કરીશું અને તમારી સમક્ષ રજૂ કરીશું કે કેવી રીતે પીએમ મોદીના શાસનમાં ગરીબી ઘટી. અમે અનુમાનો નહીં પરંતુ આંકડાઓ રજૂ કરીશું. અંતમાં અમે તમને સમજાવીશું કે ખેડૂતોનું અત્યારનું આંદોલન કેવી રીતે રાજકીય છે અને આ આંદોલન પાછળ કયા લોકો રહેલા છે. શરૂઆત કરીએ પહેલા મુદ્દા. પશ્ચિમ બંગાળ ધીરે ધીરે ઓગણીસો નેવુંના દશકનું કાશ્મીર બની રહ્યું છે. કાશ્મીરમાં તો કલમ ત્રણસો સિત્તેર નાબૂદ થયા બાદ ધીરે ધીરે માહોલ શાંત થઈ રહ્યો છે, પરંતુ પશ્ચિમ બંગાળની વાત કરીએ તો અહીં આતંકની ફેક્ટરીઓ ધમધમી રહી છે. પશ્ચિમ બંગાળ કેવી રીતે બીજું કાશ્મીર બની રહ્યું છે એ વાત અમે તમને સમજાવીશું. સૌપ્રથમ તમે બંગાળની મહિલાઓના આક્રોશને જુઓ. અહીં ભાષા નહીં, તેમના રોષને સમજજો.
শাস্তি চাই। আমাদের যে বহিরাগত বলেছে তাদেরও শাস্তি চাই, তাদের আমরা ফাঁসি চাই। মূল কথা, আমরা তাদের ফাঁসি চাই।
બંગાળની આ મહિલાઓ ફાંસીની માંગણી કરી રહી છે. કોલકાતાથી માત્ર પંચોતેર કિલોમીટરની અંતરે સંદેશખાલીમાં આતંકની ફેક્ટરીમાં આ મહિલાઓ પીસાતી રહી હતી. તૃણમૂલ કોંગ્રેસના ગુંડાઓએ તેમના પર અનેક અત્યાચારો કર્યા. આ મહિલાઓએ શારીરિક શોષણનો સામનો કરવો પડ્યો છે. તેમને માર મારવામાં આવ્યો હતો અને તેમની જમીન પણ છીનવી લેવાઈ. તેમના પર થયેલા અત્યાચારો વિશે જાણીને સમગ્ર દેશ હચમચી ઉઠ્યો છે. પીએમ મોદી બંગાળમાં ગયા ત્યારે તેમણે પણ સંદેશખાલીની મહિલાઓના સંઘર્ષનો ઉલ્લેખ કર્યો હતો. પીએમ મોદીએ આ મહિલાઓ વિશે શું કહ્યું એ પણ સાંભળો.
जब संदेश खाली की बहनों ने अपनी आवाज बुलंद की, ममता दीदी से मदद मांगी, मुख्यमंत्री दीदी ने, बंगाल सरकार ने टीएमसी के नेता को बचाने के लिए जो भी कर सकते थे पूरी शक्ति लगा दी।
પીએમ મોદીએ કહ્યું કે બંગાળની સરકારે ટીએમસીના નેતાને બચાવવા માટે પોતાની પૂરેપૂરી શક્તિનો ઉપયોગ કર્યો હતો. આ નેતાનું નામ છે શેખ શાહજહાં. બંગાળની મહિલાઓ પર થયેલા અત્યાચારોની અમે વાત કરી તો તેના મૂળમાં શેખ શાહજહાં છે. બંગાળની પોલીસે આખરે મજબૂરીમાં તેની ધરપકડ કરવી પડી હતી. અહીં એક ખુલાસો કરવો જરૂરી થઈ જાય છે કે બંગાળની મહિલાઓ પર અત્યાચારોના કેસમાં શાહજહાંની ધરપકડ નથી થઈ. એ ફાઇલ તો હજી કોર્ટ સમક્ષ પૂરેપૂરી ખોલવાની બાકી છે. પાંચમી જાન્યુઆરીએ સંદેશખાલીમાં ઈડીની ટીમ પર થયેલા હુમલાના કેસમાં શાહજહાંની ધરપકડ થઈ હતી. ઈડીના અધિકારીઓની કાર પર પથ્થરો ફેંકવામાં આવ્યા હતા. કેટલાક અધિકારીઓને ઈજા પણ થઈ હતી. ઈડીની ટીમ રાશન ગોટાળાની તપાસ કરવા ગઈ હતી. ટીએમસીના નેતાઓની વિરુદ્ધ આ તપાસ થઈ રહી હતી. આ ગોટાળો શું છે એ પણ સમજવો જરૂરી છે, જેથી બંગાળમાં ખરેખર શું ચાલી રહ્યું છે એનો ખ્યાલ આવે. સરકાર ગરીબોને રાહત દરે અનાજ આપે છે. ટીએમસીના નેતાઓએ ગરીબોના માટેનું ત્રીસ ટકા અનાજ માર્કેટમાં સીધે સીધું વેચી દીધું. એમાંથી જે કંઈ રૂપિયા મળ્યા એ પોતાના ખિસ્સામાં મૂકી દીધા. ઈડીના અધિકારીઓ એની તપાસ કરવા ગયા ત્યારે તેમના પર આ હિંસક હુમલો થયો હતો. આ કેસમાં શાહજહાંની ધરપકડ થઈ છે. ઈડીની ટીમ પર હુમલા બાદ શાહજહાં ગાયબ જ થઈ ગયો, જેના લગભગ એક મહિના બાદ સંદેશ ખાલીની મહિલાઓ તેનો વિરોધ કરવા લાગી. આ મહિલાઓએ શાહજહાંના અને તેના સાગરીતોની વિરુદ્ધ અનેક આરોપો મૂક્યા. શારીરિક શોષણ માટે જમીન છીનવી લેવા જેવા ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે. આ આખા કાંડમાં શાહજહાંના ખાસ સાથી ઉત્તમ સરદાર અને શિવપ્રસાદ હાજરા પણ સામેલ હતા. આ તમામની ધરપકડની માંગણી સાથે મહિલાઓ ખૂબ વિરોધ કરવા લાગી. બીજેપી પણ વિરોધ પ્રદર્શનમાં સામેલ થઈ ગઈ. સંદેશ ખાલીની મુલાકાત લેનારા બીજેપીના નેતાઓએ શું કહ્યું એ પણ તમે સાંભળો.
मुख्यमंत्री एक महिला है, उसके बावजूद बहनों पर इतना अत्याचार होना, उनको घर से उठा ले जाना, उनके पतियों की जान की धमकी देकर उनको कई दिनों तक अपने पास बंदी बनाकर उनके साथ दुराचार करना, ये तो मानवता की हत्या करने बराबर है।
તમે બીજેપીના લીડરની આ વાત સાંભળી. બીજેપીના નેતાઓ ફેક્ટ ફાઇન્ડિંગ ટીમ તેમજ મીડિયા સંદેશ ખાલીની મુલાકાત લેતા ધીરે ધીરે હોરર સ્ટોરીઝ બહાર આવવા લાગી છે. જેમ કે ટીએમસીના ગુંડાઓએ એક મહિલાને માર માર્યો હતો, તેની ખોપડી ફાડી નાખી હતી. આતંક એટલો કે કોઈ પણ ડૉક્ટર આ મહિલાની સારવાર કરવા તૈયાર જ ન થયો. આ માફિયાઓ દારૂ વેચે છે, પણ મહિલાના પતિ પર દારૂ વેચવાનો ખોટો આરોપ મૂકવામાં આવે. આ કંઈ એકાદ કહાની નથી. સંદેશ ખાલીના ઘરે ઘરે આતંકના આવા જ નિશાન છે. સામાન્ય લોકોની જમીન છીનવી લઈને ત્યાં માછીમારીનું કામ થાય છે. સૌથી ગંભીર આરોપ શારીરિક શોષણનો છે.
પાર્ટી મિટિંગના નામે મહિલાઓને રાત્રે ટીએમસીની ઓફિસમાં બોલાવાતી, જેમાંથી સુંદર ચહેરાઓને પસંદ કરાતા, બાકી મહિલાઓને ઘરે જવાબ દેવામાં આવતી. સુંદર મહિલાઓ અને યુવતીઓનું શારીરિક શોષણ થતું હતું. ટીએમસીના ગુંડાઓ રાત્રે બે વાગે કોઈના પણ ઘરે જઈને મહિલાઓને બંધક બનાવી લેતા. પોલીસ પણ ટીએમસીના ગુંડાઓને જ સાથ આપતી. મહિલાઓ અને બીજેપીનો જોરદાર વિરોધ અને અદાલતની કાર્યવાહી છતાં દિવસો સુધી શાહજહાંની વિરુદ્ધ કોઈ જ એક્શન પોલીસ પોતાના બચાવમાં રખતી ગઈ અને કોઈ પણ એક્શન શાહજહાંની વિરુદ્ધમાં ન લેવાય. પોલીસે તો ત્યાં સુધી પોતાના બચાવમાં જુઠ્ઠાણું ચલાવ્યું કે અદાલતે અમને શાહજહાંની ધરપકડ કરતા રોક્યા છે. અદાલતે ફટકાર લગાવીને કહેવું પડ્યું કે શાહજહાંની તાત્કાલિક ધરપકડ કરો. અદાલતે સ્પષ્ટ કહ્યું કે આ આશ્ચર્યની વાત છે કે આ સમસ્યાનું મૂળ જે વ્યક્તિ છે એની હજી સુધી ધરપકડ થઈ નથી. આખરે પંચાવન દિવસ સુધી ગાયબ રહ્યા બાદ શાહજહાંની ધરપકડ થઈ. અમે તમને શરૂઆતમાં જ કહ્યું હતું કે પશ્ચિમ બંગાળ ધીરે ધીરે ઓગણીસો નેવુંના દશકના કાશ્મીરની જેમ આતંકનું એપી સેન્ટર બની રહ્યું છે. આવા જ આતંકનો એક ચહેરો છે શાહજહાં. શાહજહાં બાંગ્લાદેશથી સંદેશખાલીમાં આવ્યો. શરૂઆતમાં મજૂરી કર્યો અને મજૂરી કરી કરીને પોતાનું સામ્રાજ્ય વધારતો ગયો. ધીરે ધીરે આ વિસ્તારમાં ખોફનું બીજું નામ બની ગયો. પશ્ચિમ બંગાળમાં બાંગ્લાદેશના લોકોની ઘૂસણખોરીની ભયાનક અસરોનો આ એક પુરાવો છે. શાહજહાંની વિરુદ્ધ જુદા જુદા તેતાલીસ કેસીસ છે. ગુંડાગીરી કરીને તેણે કરોડોની મિલકત ઊભી કરી છે. શાહજહાં વિરુદ્ધ મહિલાઓ મેદાનમાં આવી એટલે તે ચર્ચામાં રહ્યો. પણ પશ્ચિમ બંગાળમાં આવા તો અનેક આતંકવાદીઓ છે. આ આતંકવાદીઓ બાંગ્લાદેશમાંથી મુસ્લિમોને અહીં વસાવે છે, સ્થાનિક લોકો પર અત્યાચારો કરે છે. હવે અમે તમને એક એક ઘટના જણાવીશું, જેથી તમને ખ્યાલ આવે કે બંગાળ કેવી રીતે બીજું કાશ્મીર બની રહ્યું છે. સંદેશખાલીની મહિલાઓ પર અત્યાચારો વિશે તમને ખ્યાલ છે. હવે પશ્ચિમ બંગાળના જ માલદાની એક ઘટનાની વાત કરીએ, જ્યાં બે દલિત મહિલાઓના કપડાં ઉતારવામાં આવ્યા હતા અને તેમને મારવામાં આવી હતી. નાદિયા જિલ્લાનો એક કિસ્સો પણ ચોંકાવનારો છે. અહીં ચૌદ વર્ષની એક છોકરી પર બળાત્કાર કરવામાં આવ્યો હતો. ટીએમસીના નેતાઓએ જ બળાત્કાર કર્યો હતો. મમતાએ તમામ મર્યાદાઓનો ભંગ કર્યો. ચૌદ વર્ષની આ દીકરીને મદદ આપવાને બદલે તેમણે ટીએમસીના નેતાને જ સાથ આપ્યો. મમતાએ કહ્યું કે શારીરિક શોષણ ન પણ હોય, એ અફેર હોઈ શકે છે.
મહિલાઓ વિરુદ્ધના અપરાધોમાં પશ્ચિમ બંગાળ ટોચના પાંચ રાજ્યોમાં આવે છે. અહીં કેટલા અપરાધો છે એના આંકડું આંકડા રજૂ કરવાનો અર્થ નથી, કેમ કે પોલીસ જ શારજાહ જેવા ગુંડાઓને સાથ આપતી હોય ત્યારે સ્વાભાવિક રીતે ફરિયાદ ન જ થાય, એટલે કાર્યવાહી પણ ન થાય. હદ તો એ છે કે મહિલાઓ વિરુદ્ધના અપરાધો વિશે ફરિયાદ કરવા માટેની હેલ્પલાઇન પણ બરાબર ચાલતી નથી. મહિલાઓ સિવાય બીજેપીના નેતાઓને પણ સતત ટાર્ગેટ કરવામાં આવે છે. બીજેપીના કાર્યકરોની હત્યા કરવામાં આવે છે એવા આરોપો પણ ટીએમસીના નેતાઓ પર લાગ્યા. ટીએમસીના ગુંડાઓ દ્વારા બીજેપીના એક કાર્યકરની પત્ની પર સામૂહિક બળાત્કારની ચોંકાવનારી ઘટના પણ બની છે. કાશ્મીરમાં જે રીતે હિન્દુઓ પર અત્યાચારો થયા હતા એ જ રીતે અત્યારે પશ્ચિમ બંગાળમાં સ્થાનિક હિન્દુઓ અને બીજેપીના કાર્યકરો પર હુમલા થઈ રહ્યા છે. એટલે જ બંગાળ અત્યારે આતંકનો અડ્ડો બન્યો છે.